રાજકોટમાં ડેથ ઝોન સમા ગેમ ઝોનમાં માત્ર અધિકારીઓ જ નહીં પરંતુ નેતાઓ પણ દોષિત હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે સુરતમાં પણ દીવા તળે અંધારું હોય તેમ શાસક પક્ષના નેતાઓ દ્વારા નિયમોની એસી તેસી કરાઈ હોવાનું ઉજાગર થયું છે. ખુદ શાસક પક્ષના નેતા જ નિયમોને ઘોળીને પી ગયા હોય તેમ ફૂડ કોર્ટ ચલાવતા હતા, જેના પર લાલ આંખ કરીને બંધ કરી દેવામાં આવ્યું છે. તે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે કે શું કાયમી માટે નેતાઓ નિયમો પાળશે કે પછી માત્ર લોકોને જ પાળવાના છે? વાત કરી રહ્યા છીએ પાલના ગેલેક્સી સર્કલ પાસેના લા પેન્ટોલાની. રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ ફાયર વિભાગ જાગ્યું છે, જેને શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દીધું છે. ધર્મેશ વાણિયાવાલા દ્વારા પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી તેસી કરીને ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા લા પેન્ટોલા નામનું ફૂડ કોર્ટ ચાલવા દેવાયું હતું. ત્રણ દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ પણ કરાયો હતો. નિયમ વિરુદ્ધ ચાલતા ફૂડ કોર્ટ પર સવાલો ઊભા થયા હતા, જેથી હવે તેને બચાવી શકાશે તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. ખુદ મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલિયાવાડી ચાલતી હતી તેની મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો લોકોમાં ચર્ચા છે કે આ તો એક જ નેતાનું સામે આવ્યું, આવા તો અઢળક નેતાઓ છે જેની ગેરકાયદે પ્રવૃત્તિ ઉપર સામાન્ય લોકોની જેમ જ કાર્યવાહી થવી જોઈએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.